ભરૂચના કંથારિયા ગામે ઘરમાં ટ્યુશન ચલાવતી શિક્ષિકાએ નવ વર્ષના બાળકના ગાલ પર ગરમ ચબેથો ચોંટાડી દેતા બાળકને સારવાર અર્થે ખસેડાયો છે.
ભરૂચ જિલ્લાના ઘણા ગામોમાં ઘરમાં ચાલતા ટ્યુશન ક્લાસીસમાં બાળકોને શિક્ષણ માટે વાલીઓ મોકલતા હોય છે, પરંતુ ઘણી વખત આવા શિક્ષિકાઓના કારણે બાળકોના જીવનું જોખમ ઊભું થતું હોય તે પ્રકારે ભરૂચ તાલુકાના કંથારિયા ગામે દસમું નાપાસ મહિલા શિક્ષિકા પૂનમબેન વસાવાએ માત્ર નવ જ વર્ષના બાળકને સગડી ઉપર ચબેતો ગરમ કરી ચોંટાડી દેતા બાળક તડફડિયા મારતો હોવાનું નજરે નજર તેની બહેને જોયું હોય, જેથી બાળક રડતો રડતો ઘરે જતા તેના માતા પિતાએ પણ શિક્ષિકાને ટોકવા જતા શિક્ષિકાના પરિવારજનોએ પણ ઉલટા ચોર કોટવાલ કો દાટે તેવો ઘાટ ઊભો કરી બાળકની માતા અને તેના પરિવાર ઉપર હુમલો કરવાનો પ્રયાસ કર્યો હોવાના આક્ષેપ સાથે બાળકને ગાલ ઉપર નિશાન પડી જતા માતા પિતાએ પણ ભરૂચ તાલુકા પોલીસ મથક પહોંચી શિક્ષિકા સામે પોલીસ ફરિયાદ આપી છે.
અમે હું ઘર કામ કરવા જતી. હવે ઘેરથી કામ પરથી હું આવી, આવીને મેં આવીને તરત મારા છોકરો રડવા માંડ્યો. મેં કીધું શું થયું બેટા? તો કે મને ગરમ ગરમ ચબેઠો ચોપી દીધો કે. હવે મેં કે શું કરવા ચોપ્યો, તને તે કશું કર્યું તું? તો કે મેં કશું નહીં કર્યું મમ્મી, કે બે ત્રણ છોકરા હતા એરા મસ્તી કરતા હતા, એરા ગાળો બોલતા હતા, તો મેડમે ડાયરેક્ટ જ મને ચબેઠો ચોપી દીધો. અને મેં એને મેડમને કહેવા ગઈ કે મેડમ તમે આવું કર્યું તો મારા છોકરાના આખા જન્મનો મેં કીધું આ તો છાપો રહી જશે અને આ ડાઘ નીકળે નહીં, તો હવે મારે શું કરવાનું? તો કે તારાથી થાય એ કરી લે. અને અમારે રહીએ ને ત્યાં સુધી અમને એ લોકો મારવા આવ્યા અને મેં પોલીસ કેસ બી કર્યો, પોલીસ ફરિયાદ બી કરી, તે છતાંય આ લોકોએ કશું કર્યું ના, એટલે મને તો આનો ન્યાય જોઈએ.
ભરૂચ જિલ્લામાં ઘરમાં ટ્યુશન ચલાવતી શિક્ષિકાઓનું શિક્ષણ કેટલું તેવા સવાલો ઊભા થયા છે. શિક્ષિકા માત્ર દસમું નાપાસ થયેલી હોય તે બાળકોને સારું શિક્ષણ કેવી રીતે આપી શકે તેવા સવાલો ઊભા થયા છે. બાળકના ગાલ ઉપર ગરમ ચબેથો શિક્ષિકાએ ચોંટાડી દેતા બાળકનો ગાલ કાળો કટ અને સોજો આવી ગયો હોય તેવું સામે આવતા આખરે બાળકના માતા પિતા પણ આવી શિક્ષિકાઓ સામે પોલીસ તાત્કાલિક કાર્યવાહી કરે, જેથી અન્ય નિર્દોષ બાળકો સાથે આવું કૃત્ય ન થાય તેની તકેદારી રાખે તેવી માંગ કરી છે. બાળકની માતા લોકોના ઘરકામ કરતા અને બાળકના પિતા કાળી મજૂરી કરી બાળકને અભ્યાસ કરાવતા, પરંતુ એક શિક્ષિકાએ બાળકો મસ્તી કરતા હોવાનું કહી નિર્દોષ બાળકને સગડી ઉપર ચબેથો ગરમ કરી ગાલ ઉપર ચોંટાડી દેતા બાળકને ગાલ ઉપર ગંભીર ઈજા જોવા મળી રહી છે.
મારા છોકરાને જે આ ખોડ ખોપણીને રહી જશે, આ મેડમે આ રીતનું ચોપેલું છે, એને કોઈ જાતની અમોને વાત નહીં કરી, આવી પરવાનગી એને આપેલી છે કે નહીં આપેલી, ને આ રીતનું અમે મારા છોકરાની જિંદગીનો ખોર રહી જશે, એની કોણ જવાબદારી લેશે? મેં પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપેલી છે. એ લોકો અમને મારવા માટે આવેલા હતા, તો અમે બોલીએ છીએ કે અમે આ રીતનું એ કરીશું દવાખાનું, તો એ લોકો દાદાગીરી વધારે કરતા હતા, ધમકી આપે છે આવી રીતની, તારાજી જે થાય એ કરી લે, જે પોલીસ સ્ટેશન જવું એ જા, કે એમ કહેવા માંગતા હતા.